તો હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો મારી એવી નાની એવી યુટ્યુબ ફેમિલી, બધા જ ને જય શ્રી રામ, જય મા મોગલ, જય માતાજી. તો આપણે આ નવી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો ફાઇનલી અત્યારનો ટાઈમ છે ને ફેમિલી, બપોર થઈ ગયો છે ને હું છે ને અત્યારે બાગમાં છે. તો આપણે જેમ કીધું એમ આજે આપણે બાગમાં કામ કરવાના છીએ અને પાછા કાલે આપણે જે માંડવી કાઢવાની છે તો એ પણ તમને બતાવીશ. બે એક વિડીયોમાં બધું જ તમને બતાવવાનો છે. તો વિડીયોને ફૂલ સપોર્ટ કરજો, પૂરો જોજો તો તમને મજા આવશે વિડીયો જોવાની. અને તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આપણા વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી અત્યારે છે ને આપણે બાગમાં મજૂર લઈને આવ્યા હતા, બરોબર? કેમ કે આજે વરસાદ કાલે હતો એટલે માંડવી નથી કાઢવાની, કાલે માંડવી કાઢવાની થાય. તો આજે આપણે છે ને બાગમાં આવ્યા, સોયાબી વાઢવાના હતા, તો એ તમને બતાવું કઈ રીતના વાઢીએ છીએ. જો અત્યારે છે ને એક નંબર મોટી બાગ છે, તમને બતાવું કેટલીક લેસું છે, શું છે બધું એક નંબર તમને જોવાની મજા આવે તો કન્ટિન્યુ રહેજો. અહીંથી આપણે સોયાબી વાઢવાના શરૂઆત કર્યા હતા, આ બધા તો વઢાઈ ગયા. જો આ બધા છે ને વઢાઈ ગયા છે મોસ્ટ ઓફલી, અને ઓલી બાજુ છે ને બધી વાર બાકી છે, તો એ તમને બતાવવું. જો અત્યારે આમાં કેટલું ખડ છે, સ્પેશિયલી છે ને લગભગ 30 વીઘાની બાગ છે. તો તમને બધું કન્ટિન્યુ બતાવું. જો સોયાબી છે મસ્ત મજાના. ફેમિલી આ છે ને મોટી બધી બાગ છે, જો કાંઈ ઘટે નહીં એવી છે. આ છે ને બાગ આપણે આંબાની ને બાગ છે. આ સોયાબી છે ને બધા વાઢેલા છે. લાગડ જો આ બધા છે ને સોયાબી મસ્ત મજાના વાઢેલા છે, તમને બતાવું હાથમાં પકડીને. જો એક નંબર છે સોયાબી. ફેમિલી આનું છે ને તેલય બને અને મતલબ જે મુરઘાની શેણમાં એ ઉપયોગ થાય એવું છે સોયાબી. આમાં છે ને ફેમિલી ખડ બહુ હતું, જો ઓલી બાજુ ખડ છે, આ બાજુ ખડ છે, એવું છે. અત્યારે તમને બધું ટૂર કરાવી દઉં, એક નંબર છે ને. અહીંયા છે ને ફેમિલી નદી છે મસ્ત મજાની, બધી તમને ટૂર કરાવી દઉં આખી બાગની. તો વિડીયોની એન્ડમાં બન્યા રહેજો. તો જો ફેમિલી અત્યારે છે ને આમાં લાઈસું જો કેટલી છે એવી લગભગ છે ને ફેમિલી કાંઈ નહીં ને તો લગભગ મારા ખ્યાલ પ્રમાણે આખી બાગ છે લગભગ અહીં મહિનાનું 45,000 જેટલું છે ને લાઈસુનું ખાલી છે ને ટર્નઓવર થાય છે. તો આમ છે ને ઓલી બાજુ બાગું છે, નારિયેળિયું છે, આ બાજુ છે. જો મસ્ત મજાની તમને છે ને ઝૂમિંગ કરીને બતાવી દઉં. તો આ ટાઈપનું છે. તો જો વિડીયોમાં છે ને સપોર્ટ આપશો ને તો આપણે છે ને બધા સાથે મુલાકાત કરાવીશું ને અને પ્રોપર એ વિડીયો બનાવીશું. તો વિડીયોમાં છે ને સપોર્ટ કરજો.
તો ફેમિલી અત્યારે છે ને કઈ રીતથી રાપ લાગે છે તમે જો કાયદેસરથી જો ટ્રેક્ટર છે ને માંડવી કઈ રીતથી કાઢે ને રાપ મારે ને એ તમને જો લાઈવ બતાવું છું અત્યારે.
ચલો વરસાદમાં તાવડા કાઢે બંધ કરી દીધું ભાઈ.
કેટલું ઝૂમિંગ છે?
આમાં જીમંગ વધારે નો થાય, યપમાં થાય વધારે.